નમસ્કાર, આપ નિહાળી રહ્યા છો અડીખમ ગુજરાત. લુણાવાડાની શીતલ ઇન્સ્ટીટ્યુટ નર્સિંગ કોલેજના વિદ્યાર્થીઓને આગ ઓલવવાની પદ્ધતિ વિશે માહિતગાર કરાયા. લુણાવાડા ખાતે શીતલ ઇન્સ્ટીટ્યુટ ઓફ નર્સિંગ કોલેજના બસો ચૌદ જેટલા વિદ્યાર્થીઓને આગ ઓલવવાની પદ્ધતિ વિશે માહિતી મેળવી હતી. યંગ જનરેશનમાં fire safety અંગેની જાગૃતતા ફેલાય તે માટે લુણાવાડા ફાયર બ્રિગેડ દ્વારા શાળા કોલેજના વિદ્યાર્થીઓ માટે fire awareness training યોજવામાં આવે છે, જે અંતર્ગત લુણાવાડામાં આવેલ શીતલ ઇન્સ્ટીટ્યુટ નર્સિંગ કોલેજના બસો ચૌદ જેટલા વિદ્યાર્થીઓ સહિત સાત જેટલા શિક્ષકોએ આગ ઓલવવાની પદ્ધતિ વિશે માહિતી મેળવી હતી. દરમિયાન ફાયર ઓફિસર તેમજ ફાયર ટીમ દ્વારા તમામ વિદ્યાર્થીઓને પ્રાથમિક ધોરણે આગ ઓલવવાની પદ્ધતિઓ તેમજ ફાયર વિભાગમાં કરવામાં આવતી કાર્યવાહી અંગેનું પ્રેક્ટિકલ માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. તદુપરાંત આગ ઓલવવા માટે ઉપયોગમાં લેવાતા ઇક્વિપમેન્ટ અંગેની પણ માહિતી આપવામાં આવી હતી.
અડીખમ ગુજરાત ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ કરીએ અને વિડીયોને લાઇક કરીએ તેમજ વધુમાં વધુ ગ્રુપોમાં શેર કરીએ.